હા, જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor. કે ખેડૂત મિત્રને તો લાઇટનો, એ છોકરા પાસે રે, લાઇટનો ધોભલો આવવો પડે તો એ ખેડૂતને એક વીઘો જમીન આવેલી હોય તો આ ધોભલો વચ્ચોવચ્ચ પડતો હોય તો આ ખેડૂતને કેટલું બધું નુકસાન થાય. એટલે ખરેખર તો જે આપણી સરકારને બે હાથ જોડીને વિનંતી કરવામાં આવે છે કે ગરીબ પરિસ્થિતિનો તો ખેડૂત જીવતો હોય, એમની જોડે એક વીઘો પોતાની જમીન આવી હોય, એક વીઘાની જમીનની અંદર આવો ધોભલો આવેલો હોય અને કારીગરો પણ કોમ કરી રહ્યા છે. એટલે કેન્દ્ર સરકારને ખાસ બે હાથ જોડીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ ધોબલા ખેતર વસો વસ આવતા હોય તો ખેડૂતની શું આપણને દશા થાય છે. ખેડૂતને કંઈક વળતર માફત પૈસા પણ થોડાક આપવા પડે પણ ખેડૂત મિત્રને, કેમ કે આવો એક ખેડૂતના ખેતરમાં આવો ધોબલો ફેસિલિટીથી આવો આવતો હોય છે તો ખેડૂતને કેટલું બધું નુકસાન પણ થાય છે.